નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, ગુજરાતી વ્લોગ ચેનલ, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે એટલે આપણે બધા મહાદેવના મંદિરે જતા હોઈએ છીએ. તો આજે મિત્રો આપણે અહીં પહોંચ્યા છીએ પાલનપુરથી લગભગ 15 કિલોમીટર દૂર જે સુંદર અને સરસ એવું મંદિર આવેલું છે, જે મહાદેવનું છે, જે તમે અહીંયા બોર્ડમાં જોઈ શકો છો, જે છે બાજોઠીયા મહાદેવ મંદિર. તો મિત્રો આપણે ત્યાં જઈશું, ત્યાં જઈ અને આ મંદિર નિહાળીશું અને મહાદેવના દર્શન કરીશું. તો ચાલો મિત્રો જઈએ તે તરફ. તો જો મિત્રો તમે તે પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આપણે પાલનપુરથી 15 કિલોમીટર દૂર બાજોઠીયા મહાદેવ મંદિર આવી પહોંચ્યા છે. તો મિત્રો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. આ પાર્કિંગ ઝોન છે મિત્રો. શ્રાવણ મહિનો છે જેથી અહીંયા તમને ખૂબ જ પ્રમાણમાં અત્યારે પબ્લિક જોવા મળી રહેશે. અહીંયા તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો છો કે મહાદેવની સુંદર અને સરસ એવી મોટી મૂર્તિ પણ આવેલી છે, જે તમે અહીંયાથી નિહાળી શકો. ખૂબ જ સુંદર અને ખૂબ જ મોટી આ મૂર્તિ બનાવેલી છે, જે ખૂબ જ આનંદલાયક છે.
મિત્રો, આપણે અહીંયા આવ્યા તે વખતે અહીંયા જોઈ પહેલાં મહાદેવની મૂર્તિ અને મહાદેવની મૂર્તિ જોયા બાદ અહીંયા તમે જે એન્ટ્રી ગેટ જોઈ રહ્યા છો તે બાજોઠીયા મહાદેવ તરફ જાય છે, જે અહીંયા તમે લખેલું જોઈ શકો છો. ચાલો મિત્રો જઈએ તે તરફ અને અહીંયા પગથિયા બનેલા છે, તે પગથિયાથી આપણે નીચેની તરફ જવાનું છે. અહીંયાથી ઉપરની તરફ તમે જુઓ તો અહીંયાથી આ રીતના મંદિરનો ભાગ તમને દેખાઈ આવશે. તો ચાલો મિત્રો જઈએ નીચે. મિત્રો, Banaskantha જિલ્લામાં આવેલા ઐતિહાસિક બાજોઠીયા મહાદેવના મંદિરનો અંદાજે રૂપિયા 30 લાખ ખર્ચે જીર્ણોદ્ધાર કરી શ્રાવણ મહિનામાં દર્શનાર્થીઓ શિવ ભક્તો માટે ખુલ્લું મુકાયું છે. મિત્રો, પાલનપુરથી લગભગ 15 કિલોમીટરના અંતરે અરવલ્લીના પહાડોમાં બાજોઠીયા મહાદેવનું સુંદર અને સરસ એવું આ મંદિર આવેલું છે. આ મંદિર સાથે પૌરાણિક કથા તથા ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે લોકવાયકા પ્રમાણે આજથી લગભગ આશરે 5000 વર્ષ પૂર્વે પાંડવોના વનભ્રમણ દરમિયાન 5 પાંડવ અને માતા કુંતી આ વિસ્તારના ગાઢ જંગલમાં ફરતા હતા. તે દરમિયાન તેમને આ જગ્યામાં રાત્રિ વિશ્રામ કરેલો હતો. કુંતી માતા તથા પાંડવોને શિવ પૂજાનું વ્રત હોય તેથી તેમને બાજોઠ ઉપર શિવલિંગની સ્થાપના કરી અને શિવજીની પૂજા પણ કરી, જેથી બાજોઠ ઉપર શિવલિંગની સ્થાપના કરેલી હોય જેથી આ જગ્યાનું નામ બાજોઠીયા મહાદેવ પડેલું છે.
તો મિત્રો, આપણે આવ્યા બાજોઠીયા મહાદેવ મંદિર. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે ખૂબ જ મજા આવી જાય તમને, કારણ કે મહાદેવનો મહિનો છે. તમે મારા પાછળના ભાગમાં જોઈ શકો છો કે મંદિર આવેલું છે. આપણે ત્યાં ગયા અને ત્યાં જઈને મહાદેવના દર્શન કર્યા. દર્શન કર્યા બાદ અમે ત્યાંથી અહીંયા ઉપરના ભાગે આવ્યા. અહીંયા નાની એવી બાલવાટિકા છે, જે તમે અહીંયાથી નિહાળી શકો છો કે નાના બાળકોને રમવા માટેના હિંચકાને બધું આવેલું છે. તો કોઈક વાર તમે આવો તો એક દિવસના પિકનિક માટે આવો તો આ સુંદર અને સરસ એવી જગ્યા છે. ખૂબ જ મજા પડી જાય તેવી આ સુંદર અને સરસ એવી જગ્યા છે, કારણ કે ચોમાસાનું વાતાવરણ છે એટલે ચારો તરફ તમને લીલોતરી જોવા મળી આવશે. તો મિત્રો, તમે બાજોઠીયા મહાદેવના વિડીયો જોયો, બાલવાટિકા જોઈ, તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.